મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સવારમાં એકાએક ડુંગળીના ભાવ ઉતરી જવાથી ખેડૂતોએ હોબાળો મચાવ્યો અને ખેડૂતોએ યાર્ડમાં હરાજી પણ બંધ રખાવી અને ત્યાર પછી ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડના દરવાજે પણ બંધ કરવાની તૈયારી કરી અને બંધ કર્યા. એટલે આખું તંત્ર અને માર્કેટિંગ યાર્ડવાળાએ પોલીસને બોલાવી અને માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ ખેડૂતને ઉકારે ટુકારે વાત કરી. એટલે અમારી સીધી જ ચેલેન્જ છે કે માર્કેટિંગ યાર્ડના કોઈ પણ અધિકારી કે કોઈ પણ નેતા હોય, કાલથી નાનો ઉંમરનો ખેડૂત હોય કે મોટી ઉંમરનો ખેડૂતને કાલે ઉકારે ટુકારે બોલાવવા નહીં, નહીંતર પાછા ગમે એના પાટલુંને લેંઘાન ચડી ઉતરી જાય. એ અમારી ખુલ્લે ખુલ્લી ચેલેન્જ છે. હવે પછી કોઈ દી સેક્રેટરીને કે કોઈ પણ અધિકારીએ આવી ભૂલ કરવાની રહેશે નહીં. પણ ડુંગળીના એકાએક ભાવ ઉતરી જવાનો એવો કોઈ ઉપરથી કાંઈ દિલ્હી કે હરિયાણા કે નાસિક કે લસણ ગામમાં એવો કોઈ મોટો તફાવત.